હવે બરોબર. હવે જુનાગઢ
હોય એટલે એટલાથી તેમ હવે પતરામાં થાય.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો જો ગોપી ઊભી અને આજે ફ્રેન્ડ્સ આપણે ગોપી સારું સામાન લેવા જવાના, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો ફ્રેન્ડ, ગોપીના આગલા પગમાં થોડુંક લાગી ગયું છે, એના આગળ દવાઈ સોપડવાની છે. આ ઘાસ એ સેલ કરી દીધી છે, કાલે ભરવા આવી છે. હવે આ એક ગા સેલ થઈ જાય એટલે ગોપી પછી બે વાસળિયું ઈ જ રહી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે ગોપીને થોડીક દવા સોપડી. ટ્રીટમેન્ટ તો ચાલુ છે, પણ આગળ પાછી દવા સોપડવી જો હે. થોડો ખોજો આવ્યો છે, ભાંગો જ નથી. અને પાછલા ડાબામાં દોરી ભરાણી હતી એટલે એ હોજી ગયો છે પાછળનો ડાબો. લતાડે બહુ લાગ્યો છે. ચાલો હવે ગોપીને થોડુંક પાણી બતાવી દેવી, કેવી લુલી હાલી એ જોઈ લેવી. બસ બસ ત્રો. ફ્રેન્ડ્સ, બહુ લુલી જ નથી હાલતી, એ પગ ઉપર વજન નહીં આપે છે. પાછલા પગમાં જ બહુ કંઈ વાંધો નહોતો આવ્યો, એ આગલા પગમાં જ આવી ગયો હતો, કારણ કે શેટીમાં પગ આવી ગયો ને એટલે એવું થઈ ગયું હતું. અને ફ્રેન્ડ્સ, આપણે જવાના છે આજ સામાન લેવા ઓલી રાજલ હારું, અને રાજલની આપણે રાઈડિંગ એ કરવાના. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગમાં, તો તમને આગળ આગળ બતાવું સામાન ક્યાંથી લેવી, હું સામાન લેવી, કેવો લેવી એ બધું બતાવું. તો કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો બતાવી ત્યાં બહાર જઈને. જો ફ્રેન્ડ્સ, એ બે પગમાં કેટલો ફેર લાગે, આ બાજુનો એક પગ હોજી ગયો છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે ટ્યુબ સોંપડી દેવી, કારણ કે થોડો થોડો એ આ ટ્યુબથી રોઠો છે અને દવાઈ ચાલુ છે. એ દવા તમને બતાવું, એક દિવસ પાવા નથી, એ દવા ખૂટી ગઈ. આ ટ્યુબ છે, આ ટ્યુબ સોંપડી દેવી. જો ફ્રેન્ડ, બહુ સારો ગબ્બો પડી ગયો છે. ચાલો ટ્યુબ સોંપડીને તો બતાવું. ફ્રેન્ડ્સ, પછી હીરને મળીને તો પણ નીકળી જાય, ત્યાં કાંઈ બહુ વિડીયો ઉતાર્યા નહીં. હમણાં હીરની લગામ પહેરાવાની છે, તો એ નેક્સ્ટ બ્લોગમાં બતાવી. અને આપણે જ આવી છે અત્યારે ભેસાણ ઘોડી સારું સામાન લેવા, તો અહીંયા કેવો સામાન મળે એ બધું તમને બતાવું. તો અત્યારે જ આવી ભેસાણ બાજુ, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. અને તમે ક્યાંથી સામાન ઘોડીનો લ્યો એ કોમેન્ટ કરજો, અને ક્યાં સારો સામાન મળે એ કોમેન્ટ કરી દેજો. તો હાલો ભેસાણ જઈને તમને બતાવું કેવો સામાન છે, હું સામાન લેવી, કન્ટિન્યુ બન્યા રહ્યો. તો હાલો હવે સામાનની દુકાન જઈને તમને બતાવું.
ફાઇનલી ફ્રેન્ડ, આપણે પૂગી ગયા સામાનની દુકાને અને અહીંયા હાથ બનાવટી ને ત્યાર બધોય રેડીમેડ બધોય સામાન મળે છે. દળિયું ને મથરાવટી ને મોરા ને કાંડા ને બધું મળે, A to Z વસ્તુ. અહીં જૂનવાણી જીન હતન પડ્યું છે, અત્યારે એનો બહુ ક્રેઝ છે. દોરિયું ને કાંડા ને બધુંય છે, હંટર ને બધુંય. અને જો તમારે અહીંથી સામાન લેવો હોય તો હાલો કોમેન્ટ બોક્સમાં એનો નંબર નાખી દઉં છું. ભેસાણા ભાઈની દુકાન આવેલી છે. A to Z વસ્તુ ને સામાન બહુ સસ્તો ને બહુ સારો મળે છે. ફ્રેન્ડ્સ, આ ભાઈ કુરિયર હતન કરી દે છે. જો અહીં કુરિયર પડ્યું, હાથ બનાવટી બધો શણગાર. આપણે પીળો શણગાર લીધો એ અહીંથી નથી લીધો, આપણે બગસરાથી લીધો, પણ આ ભાઈ હતન બનાવે છે. અને જો તમારે લેવો હોય તો આ ભાઈનો કોન્ટેક કરી લ્યો. તો હાલો હવે સામાન લઈ લઈએ અમે. ફ્રેન્ડ્સ, અમે સામાન લઈને નીકળી ગયા જુનાગઢ બાજુ. જુનાગઢ થોડુંક કામ છે, એ કામ પતાવી લેવી. રસ્તામાં થોડાક ઊંટ ને એવું મળી ગયું. તો જુનાગઢ થોડુંક કામ છે, જુનાગઢ કામ પતાવીને પછી જ આવી રાજલની રાઈડિંગ કરવા. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. રાજલ કેવી હાલ હાલી એ તમને બતાવે. ફ્રેન્ડ્સ, હવે રાજલને સામાન કરીને ઉપાડી ધીરે ધીરે.
કેટલો ગેપ રાખો? એક વખત કહી દે ને.
તો કેવી કાયલ હાલે કોમેન્ટ બોમેન્ટ કરજો.
એટલો રાખ.
હિતેશભાઈ ધીરે ધીરે ઝૂલામ પાડે છે. અત્યારે રિઝલ્ટ એ બહુ સારું આવે છે. તો હાલો મોટી હાલમાં નાખી એટલે તમને બતાવું. આ ઝૂલામાં તમને કંટાળો આવી છે ઘડીક. તો હાલો મોટી હાલમાં નાખી એટલે તમને બતાવું. રાખો થોડીક આગળ જવા દો, બે વેટનો ગેપ રાખો ગાડીને ઠાઠાને. આમ જો તાકાતથી જ રિઝલ્ટ આવે. અંધારું કરી દેવું એટલે અંધારું, ને અંજવાળું એટલે અંજવાળું. એટલે અંજવાળું. આમ જો અંધારું.
હવે બરોબર. હવે જુનાગઢ જવું
એટલે ભાઈ બાંધી હોય એટલે એટલાથી તેલ આવે પતરામાં ટાંગા અડાડતી.
ફ્રેન્ડ્સ, અત્યારે બહુ સારી રાજલ હાલે છે. 30 35 30 35 હાલે છે. હજી તો વસેરી ઘોડી છે, મોટી થાય એટલે શિયાલી આજુબાજુ વહી જાહે. તો કેવી હાલ હાલે કોમેન્ટ બોમેન્ટ કરજો.
હાલ નો ભાંગે, હાલ હું મારી ઝડપ.
ઘોડો હતો અને દોરાવી દો એટલે માર નાખે. કેમ કાઢે મોબાઈલ? આંચકો મારમાં હિતા સીધો પડી જાય ને ઘોડી વહી જાય સાપડા.
હિતેશભાઈ બેઠા છે.
એ હજી એને હજી થાકી નથી, આગળ થાય તો ઘડીક ઊભો રહે.
ફ્રેન્ડ્સ, આજના માટે આટલું જ. તો ફ્રેન્ડ્સ, અમારો વ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગીન જય મુરલીધર.